હેલો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? જય માતાજી બધાને. આજે જો આપણે બનાવવાના છે દૂધીના મુઠિયા બનાવવાના છે. એ રીતે કૂણી કૂણી દૂધી આપણે લઈ આવ્યા છે એવી, તો એના મુઠિયા બનાવવાના છે. મુઠિયા ખાવામાં બહુ ટેસ્ટી બને છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હાલો આપણે સ્ટાર્ટ કરવી મુઠિયા બનાવવાનું.
હાલો દૂધ જોઈ નાખીએ આપણે. મમ્મીની દૂધ ઢોકળા કરવાના છે. હાલો જોઈ નાખીએ એક. આ બીજી જોઈ હવે. આ બે જોઈ દીધા. હાલો મમ્મી લઈ આવી હવે. હાલો મમ્મી. <laughs>
જેનું બેન દૂધિયા ધોઈ આવ્યા છે, જોઈ શકો છો. તો આપણે એને ચાલુ કરી નાખ્યું. આપણે જો એને સાલું કરી નાખી છે, તો આપણે ખમણી લઈશું. જોઈ શકો છો, આપણે બધું ખમણી નાખ્યું છે. આવી રીતના ખમણી નાખવાનું બધું. જો આવી રીતના બધું ખાંડી ખમણી નાખવાનું છે, જોઈ શકો છો. ઝીણું ઝીણું ક્રશ કરી નાખવાનું બધું. આપણે જો ઢોકળિયું લઈ લીધું છે, એમાં આપણે બે કળછા પાણી નાખી દીધું છે. તો આપણે મૂકી દઈશું, એટલે ડાયરેક્ટ ઢોકળા બનાવીને આમાં મૂકવાના જ મુઠિયા બનાવી.
પહેલાં તો આપણે થોડું પાણી નાખશું, એટલે દૂધીમાંથી પાણી નીકળે. આપણે નિતારી દઈશું પણ તોય પાણી નીકળશે. તો મીઠું નાખી દઈશું, મરચું નાખી દઈશું. આપણે મરચાં, લીલા મરચાં પણ કટરમાં કાઢ્યા હતા એટલે થોડું મરચું નાખવાનું. ધાણા જીરું, હળદર, થોડી હિંગ પણ નાખશું. થોડીક મોરસ પણ નાખી દઈશું. તો ગળપણ હોય ને તો થોડુંક સારું લાગે. આપણે કટરમાં મરચાં કાઢી નાખ્યા હતા લીલા, તો એ નાખી દઈશું. આપણે લીંબુ નાખી દઈશું. હા, નાખી દીધું બધું. આપણે 2 પાવા તેલ નાખી દઈશું એટલે પોચા થાય સારા. તો આપણે આ બાજરાનો લોટ લઈ લીધો છે, બાજરાનો લોટ નાખવાનો છે. ચણાનો લોટ નાખી દઈશું થોડોક. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. હવે આપણે દૂધ લીધી હતી એને આપણે હરખી મિશ્રી નાખશું, કારણ કે એમાં પાણી બહુ હોય એ નાખવાનું, નકર છે ને હા ઢીલો ઢીલો લોટ થઈ જાય. એટલે હવે આપણે એને લોટ બાંધી દઈશું.
અડધું પાવ તેલ નાખીને આપણે હરખો લોટ થોડોક આમ ઓલો લીચો થઈ જાય ને, આ લોટને પડ્યો ન રહેવા દેવાય, તાત્કાલિક છે ને ઢોકળા બનાવી જ નાખવાના મુઠિયા, નકર પછી આ ઢીલો લોટ થઈ જાય. ચાલો આપણે મુઠિયા બનાવવા માંડીએ. થોડોક કોરો લોટ સોપડતો જવાના હાથમાં, એટલે ચોટે નહીં હાથમાં. આપણે જે આ મુઠિયા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે, જોઈ શકો છો. હવે આપણે એને મૂકવાના છે બાફવા. તો હાલો આપણે બાફવા મૂકી દઈએ. આપણે તો બાફવા મૂકી દઈશું, ઢાંકી દઈશું. આપણે જોઈએ આપણા મુઠિયા બની ગયા છે, સડી ગયા છે. જોઈ જોઈએ, એકદમ મસ્તીના સડી ગયા છે, જોઈ શકો છો. તો આપણે નીચે ઉતારી લઈશું. આપણે જો મુઠિયા હવે ઉખાડી લઈશું, સડી ગયા છે. જો બધા મુઠિયા ઉખાડી નાખ્યા છે. હવે આપણે આને 5 મિનિટ ઠરવા દઈશું એટલે કટિંગ સારું થાય. આપણે જો મુઠિયા ઠરી ગયા છે તો આપણે એનું નાનું નાનું કટિંગ કરી નાખશું. આ રીતના ગોળ ચકડા કરી નાખવાના.
હાલો, મીઠો લીમડો લઈ આવશે. હાલો, મમ્મી દઈ દે.
લાવ.
આપણે જો મુઠિયાનું કટિંગ કરી નાખ્યું છે, તો હવે આપણે વઘાર નાખવી. તો આપણે પહેલાં તો તેલ મૂકી દઈશું ગરમ.
ખાવું છે.
આપણે તેલ નાખી દઈએ. આપણે જો મુઠિયાનો વઘાર કરવાના છે, તો મુઠિયામાં પહેલાં આપણે ધાણા જીરું નાખી દઈશું. અમે તો આવી રીતના વઘાર કર્યું, તમે કેવી રીતના વઘાર કરો એ કમેન્ટમાં કહેજો. હળદર નાખી દઈશું,
ખાવું.
હિંગ નાખી દઈશું, આપણે મરચું પણ થોડુંક નાખી દઈએ. આપણે જો તેલ આવી ગયું છે તો રાઈ નાખી દઈએ, જીરું નાખી દઈશું. આપણે આ મીઠો લીમડો લીધો છે, નાખી દઈએ. એટલે બધું ઓલું થઈ ગયું છે, તો મુઠિયા નાખી દઈશું આપણે. આપણે આ તલ લીધા હતા, તલ પણ નાખી દઈએ. જોઈ શકો છો કે સરસ મુઠિયા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે, એકદમ મસ્તીના. તો તમે પણ ઘરે આવી રીતના ટ્રાય જરૂર કરજો, ખાવાની બહુ મજા આવશે.